હાલમાં પોલીસ પ્રજા સાથે સેતુ બાંધી પ્રજાના દિલમાં સ્થાન મેળવી રહ્યું છે ત્યારે સુરતના કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરક બજાવતા અને હાલમાં આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે પ્રમોશન સાથે બદલી પામેલા દીપકભાઈનું સન્માન સમારોહ યોજાયો હતો શ્રી નિવાર ગ્રીન સિટી ખાતે યોજાયેલા સન્માન સમારોહમાં આગેવાનો સાથે પોલીસ અધિકારીઓ પણ જોડાયા હતા પોલીસ હાલ પ્રજા સાથે સેતુ બાંધી પ્રજાની સમસ્યાઓનું નિવેડો લાવી રહી છે જેને લઇ લોકોમાં પોલીસની ઇમેજ પણ બદલાઈ ગઈ છે ત્યારે સુરતના કડોદરા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ દીપકભાઈ મહાલેની આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે પ્રમોશન થતાં તેમના સન્માન કરવાનો કાર્યક્રમ કડોદરા શ્રીનિવાસ ગ્રીન સિટી ખાતે કરવામાં આવ્યું હતું જેનું આયોજન માતો શ્રી રમાભાઇ આંબેડકર સમાજ મંડળ શ્રીનિવાસ કડોદરા અને સહાયોજક ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સ્મારક સમિતિ કડો દ્વારા કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ કડોદરા તેમજ આસપાસના વિસ્તારમાં વસવાટ કરતા મહારાષ્ટ્રીયન સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેમને ડીજેના તાલે નાચતા ગાતા જાહેર અભિવાદન કરતા સન કારમાં રેલી કાઢી આતસબાજી કરતા સન્માન સ્થળે પહોંચ્યા હતા જ્યાં હાજર મહાનુભાવો અને સમાજના આગેવાનો દ્વારા દીપકભાઈ અને તેમના પરિવારનું પુષ્પગુચ્છા આપી સન્માન કરવામાં આવ્યું હતું આવું જાહેર માં સન્માન કરતા દીપકભાઈ અને તેમની પરિવાર ગદગતિ થઈ ગયો હતો અને આંખો હર્ષના થી છલકાઈ ગઈ હતી